KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જલારામ કંપનીની મિત્રો ઓરણી વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જલારામ કંપનીની મિત્રો ઓરણી જોઈ રહ્યા છો, આ ઓરણી અમિતભાઈને વેચવાની છે. ઓરણીમાં તમને 17 દાતા 19 દાતા જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, ખૂબ જ ઓછું ચલાવેલી ઓરણી છે, જલારામ કંપનીની છે. કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. બહુ વધારે મિત્રો ચાલેલી નથી, ખૂબ જ ઓછી ચલાવેલી જોવા મળશે. ઓરણી તમારે લેવાની હોય તો કિંમતની વાત કરું તો 65,000 રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે. આ કિંમત ફિક્સ નથી, જોકે કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. બાકી આ ઓરણી તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર અને પ્રોપર તમને જામજોધપુરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અમિતભાઈ નામ અને 8088વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ઓરણી વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ઓરણી તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.